સુરત સેના સ્ટેશન પાસેથી રૂપિયા ઝડપાયેલા યુવક યુવતીની પૂછપરછના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે કુલ પાંત્રીસ લાખની વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો સાથે કુલ સાત આરોપી ઝડપી પાડી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો હતો જે ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ ડ્રગ્સ માફિયાએ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસને ઝડપી પાડ્યા હતા બે દિવસમાં ડ્રગ્સના કેસમાં દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ગત તારીખ ત્રેવીસમી જૂનના રોજ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે સુરત રેલવે બહાર વોચ ગોઠવી પોલીસ આરોપી એક રાયબી યાબીસ અબ્દુલ રઝાક શેખ તથા સફીખા ખાન બાબુ ખાન પઠાણ એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા જેની પૂછપરછના આધારે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ પાંચ જગ્યાએ દરોડા પાડી કુલ પોઈન્ટ છેતાલીસ લાખનો ત્રણસો ચોપન પોઈન્ટ છસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થા સાથે પાંચ આરોપીઓને મળી કુલ સાતની ધરપકડ કરી ડ્રગ્સ રેકેટનો ફાશ કર્યો હતો જ્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આ ગુનાઓમાં સંડોએલા વધુ ત્રણ આરોપીઓમાં મોહમ્મદ મોહસીન ઉર્ફે બાટલી ફારૂક શેખ તથા મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાવાલા તેમજ યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયામત શેખના નામ ખૂલતા તેને પકડવા માટે વર્કઆઉટમાં હતી તે દરમિયાન ટીમે ત્રણ પૈકી મોહમ્મદ ઉર્ફે બાટલી ફારૂક શેખ સલાબતપુરા આંબા તલાવડી કાશીરામ જગદીશનો ખાચા પાસેથી ઝડપી પાડ્યો હતો આ ગુનામાં આરોપી સૈફ ઉર્ફે પઠાણનું નામ બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચ આરોપી મોહમ્મદ સૈફ ઉર્ફે પઠાણ મોહમ્મદ સલીમ રૂપાવાલા મોહમ્મદ શેફ ઘણા સમયથી ડ્રુ છૂટક વેચાણ કરવા આરોપી મોહમ્મદ મોહસિન શેખ પાસેથી એમડી જથ્થો લાવતો હતો ત્યારે ફરી વાર મોહમ્મદ ને મોહસિન પાસેથી ડ્રગ્સ જથ્થો મંગાવ્યો હતો આ ઉપરાંત ગતરોજ ઝડપાયેલા આરોપી અસફાક મોહમદ શેખ પાસેથી પકડાયેલા એમરી ડ્રગ્સનો જથ્થો તેના સસરા વોન્ટેડ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડાએ આપેલું હોવાનું બહાર આવ્યું હતું જેથી ક્રાઇમ બ્રાન્ચ આરોપી યુસુફ ઉર્ફે યુસુફ ઘોડા મિયા મોહમ્મદ શેખને ચોક બજાર ગાંધીબાગ પાછળના ડંકા ઓવારનાર ફૂફલડ ગેટ પાસેથી ઝડપી પાડ્યો હતો યુસુફ શેખ સહ આરોપી મોહમ્મદ શેખ રૂપાવાલા પાસેથી ડ્રગ્સ મંગાવ્યો હતો